પાંડવોના વનવાસ દરમિયાન મહાબલી ભીમે કરી હતી આ શિવલિંગની પૂજા. આજરોજ મહાશિવરાત્રીના ઉત્સવ નિમિત્તે વડોદરાના પોર પાસે આવેલા રામનાથ ગામ ખાતે પૌરાણિક ભીમેશ્વર મહાદેવના મંદિર ખાતે ભારે ભીડ જોવા મળી. દૂર દૂરથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. અહીંના પૂર્વજોનું કહેવું છે કે પાંડવોના વનવાસ દરમિયાન મહાબલી ભીમે આ શિવલિંગની પૂજા કરી હતી. વડોદરાના રામનાથ ગામના જંગલમાં આવેલું આ શિવલિંગ ખૂબ જ પ્રખ્યાત છે. દર વર્ષે મહાશિવરાત્રીના ઉત્સવ પર હજારો સંખ્યામાં ભીડ જોવા મળે છે, ત્યારે ગામના યુવાનો પ્રસાદની વ્યવસ્થા કરી આવનાર ભક્તોની સેવા કરે છે. રિપોર્ટર કિરણ પઢિયાર, વડોદરા, રામનાથ.
આજે શિવરાત્રિ છે, તો આપણે શિવરાત્રિ નિમિત્તે રામનાથ ગામનું જે પૌરાણિક મંદિર છે એના વિશે તમે શું કહેવા માંગશો? મંદિરનો શું ઇતિહાસ છે?
મંદિરનો ઇતિહાસ એવો છે કે રામનાથ ગામ આજે વર્ષોથી વસવાટ કરે છે અને એમાં બે મંદિર આવેલા છે, એક રામેશ્વર મહાદેવ અને એક ભીમેશ્વર મહાદેવ. તો તે જે તે સમય વખતે કે રામાયણની શરૂઆત થઈ ત્યારે રામ આવેલા, ત્યારે રામેશ્વર મહાદેવની સ્થાપના થઈ. ત્યારબાદ મહાભારત વખતે, મહાભારતના સમયમાં પાંડવો આવેલા અજ્ઞાતવાસમાં, ત્યારે ભીમના હાથે આ ભીમેશ્વર મહાદેવની સ્થાપના થઈ.